સુરતમાં સ્વામિનારાયણ સંપ્રદાયિત હિત રક્ષક સમિતિ દ્વારા આજે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. કંડારી ગુરુકુળના સ્વામીની કથા સામે વિરોધ નોંધાવવામાં આવ્યો છે અને ઘનશ્યામ પ્રકાશ દાસજી સ્વામીની કથા બંધ કરાવવામાં આવે તેવી માંગ કરી છે. સ્વામિનારાયણ હિત રક્ષક સમિતિ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કંડારી ગુરુકુળના ઘનશ્યામ પ્રકાશ દાસજી સ્વામી સામે અમને વિરોધ છે, કેમ કે તેમના વિરુદ્ધ અનેક આક્ષેપો થયેલા છે. આ લંપટ સાધુ દ્વારા બાળકો સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરાયાનો આક્ષેપ કરાયો છે. આ સાથે જ ઘનશ્યામ પ્રકાશ દાસજી સ્વામી સામે સજાતીય સંબંધોના અનેક આક્ષેપો થયા છે. કંડારી ગુરુકુળના આ સ્વામી અસંખ્ય વખત વિવાદમાં પણ આવી ચૂક્યા છે. ત્યારે સુરતમાં 2જી એપ્રિલથી 8મી એપ્રિલ સુધી તેમની શ્રીમદ સત્સંગી જીવન કથા પારાયણ યોજાવાની છે. ત્યારે આ સ્વામીની કથા સામે ભારે આક્રોશ જોવા મળ્યો છે.
મારું નામ ગણપતભાઈ છે. આના કલેક્ટર માટે આજે જે આ સ્વામિનારાયણ સંપ્રદાયનો જે આજે આવતીકાલે ઘનશ્યામ કંડારી નામનો જે સાધુ છે તે આવતીકાલે કથા વાંચવાનો છે અને જે સમાજમાં એને ઘર કૃત્યો કર્યા છે જે નાના બાળકો સાથે, અને એમના નામની પણ એફઆઈઆર પણ ફાટેલી છે અને આગળ બે ત્રણ વર્ષ અંડરગ્રાઉન્ડ પણ થઈ ગયેલો હતો. તો આવા માણસ શું સમાજને શું જ્ઞાન દેવાના? પોતાને પણ જ્ઞાનની હજી જરૂર છે. અને આ વારંવાર દેવી દેવતાઓનું અપમાન કરવાથી હવે એવું છે, સ્વામિનારાયણ સંપ્રદાયના લોકોને એવું થાય છે કે એમના હરિભક્તો પણ એમની સાથે છે, પણ અમે લોકો એમને એમના મંડળના સાધુએ આમની માટે પણ એફઆઈઆર કરેલી છે અને આનું પણ સૃષ્ટિ વીર કૃતિનું પણ કરેલું છે અને અન્ય સંબંધ બાળકો સાથે પણ કરેલું છે. મારી માંગ એ છે કે આવા સાધુને ઘેરે મોકલી દો અને બસ એ જ અમારી માંગ છે કે અન્ય સમાજ બદનામ બધા અપમાન ન કરે એ અમારી માંગ છે.
Bureau report, S24 news, Surat.